હેલો ગાઈસ, મિત્રો બધા કેમ છો? બધા મજામાં જ હશે ને? સવાર સવારના બધાના મિત્રોને ગુડ મોર્નિંગ. આજે મિત્રો આપણે કામ કરવાનું છે, ડુંગળી રોપવાની છે. એટલે મિત્રો ફાઇનલી આપણે તૈયાર થઈ જાય ડુંગળી રોપવા માટે. અને અત્યારે વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો ને તમને દેખાડીશું કેવી રીતે ડુંગળી રોપવી, કેટલી શેતી રોપવી, કેવી રીતે વાવવું, એ તમને આખા વિડીયોની અંદર મિત્રો બધું જ તમને જાણવા મળશે. એટલે વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો. ફાઇનલી મિત્રો આપણે પહોંચી જશે ડુંગળી વાવા. એટલે સૌથી પહેલા મિત્રો આપણે ટીકમ લઈ લઈએ. ટીકમથી એકદમ સારી અને સીધી લીટી કરી નાખવાની પહેલી મિત્રો, આવી રીતે. કમ્પ્લીટ સીધી લીટી કરી નાખવાની જોરદાર. પછી આવી રીતે ખાડ ખાડ બુરવી દેવાની, જેથી કરી આપણે લીટી કરવાનું કારણ મિત્રો આપણે સીધે સીધી ડુંગળી વવાય એના લીધે લીટી કરવાની હોય. આવી રીતે રોપી આવવાની. કેટલી શેતી થોને વેતના ગારાની જરીક હજુ શેતી થોને એટલે એટલે થોને આ જે આડી ડુંગળી વાવી ને એને સીધનમાં દેખવાની, એટલે એક એક વેતનો ગારો રાખવાનો. આવી રીતે ચાલુ રાખવાનું. જોરદાર મિત્રો આ બાજુ ડુંગળી વાવી દીધી છે, તમને દેખાડું મિત્રો. જોરદાર આ મિત્રો બવાજી છે ઊભી લીટી.
હવે પાણી વારશું ને એટલે મિત્રો કમ્પ્લીટ લીલી થઈ જશે, ઊભી થઈ જશે. અત્યારે ઘરમાં જઈએ પાણી વારશું ને એટલે ઊભી થઈને કમ્પ્લીટ થઈ જશે મિત્રો. જોઈ શકો છો, જોરદાર ડુંગળી વવાજી. ને આ છે મિત્રો ડુંગળીનો તરુ. આવો હોય મિત્રો રોપવાનો, એટલે ગોઠિયા બહુ સારા થાય. આવા તરુ માપનો. પછી આનાથી મોટો હોય તો મિત્રો એના ગોઠિયા સારા નહીં થાય એમ, એટલે આવા તરુ જોવે. ફાઇનલી મિત્રો સીતા ચા બનાવે છે. એટલે મિત્રો આપણે ચા પીવાની છે. ડુંગળી થાનીને મિત્રો થાકી જશે એટલે ચાનો નશો મિત્રો કરવો પડશે. એટલે ચા પીને પછી મિત્રો આપણે ડુંગળીની અંદર પાણી વારીશું. ચા મિત્રો ફાઇનલી હવે બની જશે ગરમ ગરમ ચા પીવાની. અમારે મિત્રો સાંજે પણ ચા જોવે છે, સવાર સાંજ બે ટાઈમ ચા તો અમારે જોવે જ. એટલે ફાઇનલી મિત્રો ચા બની ગયો. ચા પીને આપણો મિત્રો પાણી વારવાનું છે. કેટલી વાર લાગશે? હે, સારો બનાવ્યો ને? એલચી બેલચી નાખી કે નહીં? વાંધો નહીં મિત્રો, મસ્ત ચા પીને આપણે પાણી ચાલુ કરી દઈએ. ફાઇનલી મિત્રો આપણે ચા બનીને તૈયાર થઈ જશે. ને હવે મિત્રો ચાનો નશો કરી લઈએ. જોરદાર મિત્રો ચા તૈયાર છે. ફાઇનલી મિત્રો આપણે ડુંગળીની અંદર પાણી વાર દીધું છે. કમ્પ્લીટ મિત્રો કેરો ભરાઈ ગયો છે જોરદાર. ને હવે મિત્રો ઊભી થવા માંડી, પેલી થાવ મુજાજી હતી. હવે પાણી વાર દીધું ને કમ્પ્લીટ મિત્રો હવે ઊભી થાય જોરદાર. કમ્પ્લીટ હવે લીલી થઈ ગઈ મિત્રો. બપોર પહેલાં સાવ ચીમાજીન હતી. જોરદાર આપણે પાણી વારીને કમ્પ્લીટ મિત્રો રેડી કરી દીધી. હવે હવે મિત્રો એને આપણે બે ત્રણ દી પછી મિત્રો એની અંદર પાણી વારીશું. હવે મિત્રો એને બે ત્રણ દી સુધી કંઈ પાણીની જરૂર પડે એવું નથી. જોરદાર પાણી ભરી દીધું ને એટલે.